આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
જુનાગઢ જિલ્લાના માંગરોળ નજીક શીલ ગામે એક સગીર વયની છોકરી ઉપર બળાત્કારની ઘટના સામે આવી. માંગરોળ નજીકના શીલ ગામે એક સગીર વયની છોકરી ઉપર બળાત્કાર થયાની ઘટનાથી સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. એક સગીર વયની જે કે 18 વર્ષની નીચેના વયની છોકરીને બે આરોપી દ્વારા પ્રથમ રાત્રિના સમયે ફોન કરીને શીલ ખાતે મળવા બોલાવાઈ હતી. ત્યારબાદ આ છોકરીને એ બંને આરોપીઓ દ્વારા અવાવરૂ જગ્યામાં લઈ જઈને તેની સાથે જબરજસ્તી કરીને બળાત્કાર ગુજારતા આખરે આ છોકરીની માતાએ શીલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી. ત્યારે શીલ પોલીસ દ્વારા આઈપીસી કલમ 376 અને પોસ્કો સહિતની કલમ ઉમેરીને એસટી એસસીએલ જૂનાગઢને તપાસ સોંપતા પોલીસ તપાસ હાથ ધરાઈ.
પોલીસ સ્ટેશન તાબામાં સીલ ટાઉનમાં એક અનુસૂચિત જાતિની બેને ફરિયાદ આપેલી છે કે તેમની દીકરીને ગત તારીખ 14/10/2020ના રોજ એક સીલનો જ આરોપી છે, જેનું નામ છે કુલદીપ, અને અન્ય બીજો એક આરોપી છે પ્રિતેશ, આ બંનેએ ફોન કરી અને રાત્રિના સમયે યેનકેન કરી અને આ દીકરીને બહાર બોલાવી અને એને વિશ્વાસમાં લઈ અવાવરું જગ્યાએ લઈ જઈ અને એની સાથે જબરજસ્તી કરી અને બળાત્કાર કરેલો છે, આવી ફરિયાદ આપેલી છે. જે દીકરી છે એ સગીર વયની છે, જેથી પોક્સો એક્ટ મુજબ પણ કાર્યવાહી એમાં કલમો લગાવવામાં આવેલી છે અને પોતે અનુસૂચિત જાતિના હોવાથી એટ્રોસિટી અંડર પણ લાગેલી છે અને આઈપીસીની કલમ 376 પણ એમાં સામેલ છે. કાલે આ ગુનો દાખલ થતાં એની તપાસ એટ્રોસિટી એસસી એસટીના ડીવાયએસપી તરીકે અમારી કરવાની હોય, જે તપાસ સંભાળી અને પ્રાથમિક તપાસ ચાલુ છે. આરોપીની એક ટીમ બનાવી અને આરોપીની તપાસ પણ કરવામાં આવી રહી છે. આરોપીની પણ ધરપકડ કરી અને આ ગુનામાં આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
જ્યારે માંગરોળ શીલ ગામે સગીર વયની યુવતી સાથે બળાત્કારની ઘટના બન્યા બાદ ચકચાર મચી જવા પામી છે. તાલુકાના શીલ પોલીસ સ્ટેશન મથકમાં બળાત્કારની ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદ મુજબ ફરિયાદમાં જણાવ્યા મુજબ આજથી 26 દિવસ પહેલાં પોતાની દીકરી સાથે પરિવાર ઊંઘી રહ્યો હતો. તે દરમિયાન ફોન કરીને બોલાવીને લાલચ આપી બહાર બોલાવી હતી અને બંને શખ્સો દ્વારા સગીરા સાથે ઈચ્છા વિરુદ્ધનું કાર્ય કર્યું હતું, જેને લઈને સગીરાના માતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેમાં કુલદીપ અને પરિતેશ નામના બંને શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. બંને શખ્સોને ઝડપી લેવાની કાર્યવાહી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી.